આજે યાત્રાધામ દ્વારકામાં પાટીદાર અનામત આંદોલનના પાસ કન્વીનર Hardik Patel ભગવાન દ્વારકાધીશના શરણે આવ્યા હતા. હાર્દિકભાઈ પટેલ દ્વારા ભગવાન દ્વારકાધીશ જગત મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને ઠેર ઠેર બજારોમાં ફુલેકું કાઢવામાં આવ્યું હતું તથા ભગવાન દ્વારકાધીશને શીશ ઝુકાવીને પ્રાર્થના પણ કરી હતી. અંતે હાર્દિક પટેલે ખેડૂતના હિત અને સમાજના ન્યાયની વાત સાથે મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે આગામી પચીસ તારીખમાં આમંત્રણ ઉપવાસમાં આપ લોકોનો સાથ મળે અને ભગવાન દ્વારકાધીશ પોતાના આશીર્વાદ બનાવી રાખીને આ આમંત્રણ ઉપવાસ સફળ કરે અને ખેડૂતની હિતમાં નિર્ણય મળે તે માટે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી હતી.
સિસ્ટમ છે એને.
પચીસ તારીખે આવો સૌ સાથે મળીને સૌની વાત કરીએ. ભૂખો હું રહેવાનો છું, કેસ હું સહન કરું છું, સજા હું સહન કરું છું, જેલમાં હું જાઉં છું, સરકાર સામે હું બોલું છું, પોલીસ સામે હું લડું છું, તો તમને બધાને સાથ ને સહયોગ આપવામાં કચાશ ન રાખવી જોઈએ. લડવા હું તૈયાર છું, મરવા હું તૈયાર છું, ખાલી તમારા સાથની જરૂર છે. પણ લોકતાંત્રિક દેશની અંદર જ્યાં ભગવાનના મંદિરમાં પણ વિના સંકોચે લોકો પોતાની વાત રજૂ કરી શકતા હોય, તો આ લોકતાંત્રિક દેશમાં સરકાર સામે જો વાત રજૂ કરવાનો અધિકાર ન હોય તો એ દુઃખની વાત છે. ભગવાનને પ્રાર્થના કરીએ તો જે બુદ્ધિ વગરના લોકો બેઠા છે એ લોકોને બુદ્ધિ આપે.